ગઢડા શહેરમાં ખેડૂતો તરફથી વિદ્યુત બોર્ડની કચેરી ખાતે પહોંચી ગત અઠવાડિયાથી ખેડૂતોને વીજ પુરવઠો ફાળવવાના શેડ્યુલમાં ફેરફાર કરાતા ફેરફાર નહીં કરી યથાવત શેડ્યુલ રાખવા માટે માંગ કરવામાં આવી છે. ગઢડા શહેરમાં વિસ્તારમાં આવેલ ખેતીવાડી વિસ્તારમાં મોટા ભાગે ટાટમ, ખોપાડ અને પીપળ ફીડરમાંથી વીજ પુરવઠો મળે છે. છેલ્લા એક અઠવાડિયાથી વિદ્યુત કચેરી દ્વારા વીજ પુરવઠો સપ્લાય માટેના શેડ્યુલમાં ફેરફાર કરવામાં આવેલ છે, જે અનુસંધાને ખેડૂતોને પોતાને મળતો વીજ પુરવઠો ખોપાળા અને પીપળ ફીડરનો સમય યથાવત જે હતો તે રાખવા ઉપરાંત દિવસનું શેડ્યુલ કરી દિવસના સમયે વીજ પુરવઠો ફાળવવામાં આવે તો ખેડૂતોને રાત્રિના અંધારામાં કામ કરવાથી છુટકારો મળી શકે છે. આ માટે પીજીવીસીએલ કચેરી ખાતે ખેડૂતોએ રૂબરૂ પહોંચી ખેતીવાડી માટે વીજ પુરવઠા સપ્લાય માટે જૂનું શેડ્યુલ યથાવત રાખવા, અન્યથા દિવસે વીજ પુરવઠો ફાળવવા રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતને પગલે ઇજનેર વસાવા તરફથી એક અઠવાડિયામાં યોગ્ય નિરાકરણની ખાતરી આપવામાં આવી હતી.